લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ તારીખ 24/4/2024. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના ચાંદીના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 82 રૂપિયાને 80 પૈસા ભાવ રહ્યો, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ 662 રૂપિયા 40 પૈસા, 10 ગ્રામનો ભાવ 828, 100 ગ્રામનો ભાવ 8280 અને 1 કિલો ચાંદીનો ભાવ 82,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 1 કિલો ચાંદીના ભાવની અંદર 200 રૂપિયા ઘટ્યા હતા. જ્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6660 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 53,280 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 66,600 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 6,66,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો, જ્યારે 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7,265, 8 ગ્રામનો ભાવ 58,120, 10 ગ્રામનો ભાવ 72,650 અને 100 ગ્રામનો ભાવ 7,26,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4,900 રૂપિયાનો વધારો થયો હતો. આભાર મિત્રો.